આપ બધા મિત્રોનું વિડીયોની અંદર હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. રોજની જેમ આપણે આજે પણ પશુ વેચવા માટે લઈને આવી ગયા છે. તો અત્યારથી જ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, માહિતીની આગળ વાત કરીએ તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે અત્યારે એક જ પશુપાલક મિત્રની એક ભેંસ વેચવાની છે અને જે તમે આ સ્ક્રીન ઉપર ખડેલી જોઈ રહ્યા છો આને વેચવાની છે. આ બંને બંને મિત્રો એક જ પશુપાલક મિત્રની છે અને ઘરાવ શાંત સ્વભાવની છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ વાતાવરણમાં તેમનો ઉછેર થઈ રહ્યો છે. મિત્રો, અત્યારે જે તમે ખડેલી જોઈ રહ્યા છો, આ ખડેલીની માહિતીની વાત કરીએ તો હાલમાં આ ખડેલીની ઉંમર 3 વર્ષની છે. તમે તેની ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી બધું જ જોઈ શકો છો. વિડીયોના માધ્યમથી હું બધી જ દિશામાંથી આ ખડેલીને બતાવવાનો પ્રયત્ન કરું છું. તો આ વિડીયોને મિત્રો ત્યાંથી લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બને એટલા ગ્રુપોમાં તેમજ તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરજો. આની આગળ પણ હું એક ભેંસ બતાવવાનો છું. અહીંયા મિત્રો મેં તમને ખડેલીની માહિતી આપી દીધેલ છે અને આગળ હું ભેંસ તેમજ આ પશુપાલક મિત્રના એડ્રેસની વાત કરું તે પહેલાં એક ટૂંકમાં મિત્રો તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર અહીંયા જે તમે વિડીયો જોઈ રહ્યા છો એવી રીતે કોઈ પણ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર વિડીયો મુકાવવો હોય પોતાની ગાય ભેંસ વેચવા માટે, તો તમારે કાંઈ જ કરવાનું નથી. જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 પોઠા મોબાઈલ દ્વારા પાડી લેવાના છે અને એક વિડીયો ઉતારી લેવાનો છે. આ પોઠા અને વિડીયો આપણી આ યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે. અહીંયા તમે વોટ્સઅપ નંબર મારો જોઈ શકો છો અને મારું નામ છે મુકેશભાઈ. તો કોઈ પણ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વિડીયો મુકાવવો હોય તો તમારે વોટ્સઅપ દ્વારા જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 પોઠા, વિડીયો, કિંમત, સરનામું લખી વોટ્સઅપ દ્વારા મોકલી આપવાનું છે. મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી, એકદમ ફ્રી જાહેરાત કરી આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો આના આ જ પશુપાલક મિત્રની આ ભેંસ વેચવાની છે અને આ ભેંસની માહિતીની અંદર મિત્રો વાત કરીએ તો આ ભેંસ એક વેતર વિયાઈ ગયેલ છે અને અત્યારે પારેટ છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. વિડીયોના માધ્યમથી મિત્રો હું તમને આ ભેંસ પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી બધું જ તમે જોઈ શકો છો. અને કિંમતની વાત કરીએ તો પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત 40,000 રાખેલ છે.
જેમાં ફેરફાર કરી આપવામાં આવશે અને જે આગળ તમને ખડેલી બતાવી તેની કિંમતમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, આ ખડેલી તેમજ ભેંસ તમને પસંદ આવતી હોય તો આ પશુપાલક મિત્રનું સરનામું છે સાવરકુંડલા ચોકડી, ધારી રોડ બાયપાસ. અને વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા વિડીયો ઉપર આપી દઉં છું. તેમનો મોબાઈલ નંબર છે 93283 87047. જો કોઈ પણ ભાઈને લેવું હોય તો તમે ડાયરેક્ટલી પશુપાલક મિત્રનો કોન્ટેક કરી શકો છો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે. વિડીયોને જરૂરથી લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.